તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અમે હમણાં આવી જાય છીએ ભરતની બે પીઠી, આ પછવાડે પીઠ બાજાર. એ પાછી થોડીક દાઢી સેટ કરાવી હતી એટલી, કેમ કે સોંગનું શૂટિંગ કરવાનું, હોળીના સોંગનું, રાજેન્દ્ર કોટવાળ હાથે. તમે બે પહેલાં આવી જાય ને જ્યાં હું હાથી આવી દાઢી હાડી કરાવીને કમ્પ્લીટ. બીજું થોડુંક સોમન લેવાનું છે, એ સોમન હોમન લઈને પછી જઈએ શૂટિંગમાં. એટલે વિડીયો પૂરો જોજો. જોરમાં જોરમાં, હોળી વાળું, હોળી વાળું, અરે હોળી વાળું કોણ નવું?
વાલો વાલો તો કરિયા તો કરીને ઘડિયાળ મારો ભાયો અરે ઓરી ગોરે.
હા, બસ બસ. આ જો છે બેઠા અહીં. હા, મોટું જેવું થઈ ગયું છે, રોવી ગોણો તો આખા દંડો ચાલુ, મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહેવાનું કતું. હા, રમેશ બસ બે ફાઈવ, બીજી વાત જ નહીં. દુકાને હવે ઊભા રહ્યા વિમલ સિલ્વર ખાવા. રેડી
પણ શું કરીએ અમે?
એ લેડી એ એક આ પછવાડે ગયો અને બીજા હોય બેસી ગયા. એ કોની?
એ કરી આ ઠોર અંટે કરિયાટો મેલવાનો તો અંટે એ ને ઉતારે યાર. હાલો, નજીકમાં હું તમારા નજીકમાં બુઆ. પણ હલો મમ્મી, હા વાત સાચી, પણ પેલું જે કાલે ગીત ઉતાર્યું ને અમે એની બે ત્રણ લિપસિંગ બાકી છે મારે. જે ઘઉં ને મેં ખબર ઘઉં એમ ઠેકાણે પેલી જે વચ્ચે વચ્ચે કડી આવી માં એ જે બાકી રહી ગઈ તે જે ઉતારે ને હું ડાયરેક્ટ તો આવું એમ ઠેકાણે. આ હેતરો ને હેતરો એવું બધું હતું. રાડી હતું કયો હેતરોમાં જ ફરે હે.
તો દોસ્તો, શૂટિંગ ચાલી રહ્યું ભાઈ, કાલનું બાકી રહી ગયું. અને એક પાસે ઓળું પડે તો આપણે તગડું પડી જવાનું. કમ્પ્લીટ થઈ ગયું. તમે બરાબર દેતા લગાવી દઈએ, બરાબર. હળગાવો હળગાવો. તો દોસ્તો, અમે હવે ઓળો પાડીએ હે બે જણા અને બીજા બે જણા તો શૂટિંગ કરી અને બીજા બે હોસારી પેલપા. અને આ એક સિવાય જોઈએ ઓળો પાડો લાગ, ઓળો પાડો લાગ સીધા ખાવા મળે. કમ્પ્લીટ સડાવે ને બરાબર સડપ.
હોળી આવી જીસે પટ મારા ઘેરૈયા. તારી કાજે.